કઈ આના પ્લોટના કાગળિયા હોય તો એ બેન ચોક્કસ આવે તો એ કઈ કાર્યવાહી કરી દે. કઈ
એના મગજમાં એવડું ઈ છે કે ઈ આ લોકોને સારું મકાન થઈ ગયું ને મારે કેમ કાંઈ ન થયું? એટલે ઈ બેન વારંવાર બધાયને ચડાવી અને મોકલી દે છે. પછી એના થકી ચડાવેલા માણસો અહીંયા આવીને એવું કહે છે કે આ ઘરની
પ્લોટ ફરવી દે હો. કીર્તિ ખુલ્લે આમ ચેલેન્જ છે લાલા આહિરની ને માતાજી.
નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ Shiv studio ચોરાડમાં. આજ વાત કરવાની છે ખજૂરભાઈના વિવાદની. જી હા મિત્રો, કીર્તિ પટેલ દ્વારા હજુ પણ ખજૂરભાઈનો વિવાદ ચાલુ જ છે, કન્ટિન્યુ. એક પછી એક મામલાના સોલ્યુશન લાલભાઈ આહિર દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે એક નવીન મામલો આજ ચર્ચાનો વિષય બન્યો છે છે ત્યારે કોઈક એ જ ગામના બેન દ્વારા કીર્તિ પટેલને કોલ કરવામાં આવેલો અને કીર્તિ પટેલનું આખું રેકોર્ડિંગ વાયરલ થયું છે. તેમાં એ ધમકી આપી રહ્યા છે. એ વાત લાલભાઈ આહિરને જ્યારે ખબર પડે ત્યારે સુરેન્દ્રનગરના એ ગામડામાં જાય, એની તપાસ કરી અને હકીકતમાં શું છે મામલો આખા ગામને ભેગું કરી, ગામના સરપંચને ભેગા કરી અને આખે આખી વિગત જુઓ આ વિડીયોમાં.
પટેલ, મારે તને ખુલ્લે આમ કહેવાનું, તને હવે અહીંયા હું ગામના સરપંચને કહેવા માંગુ, ઈ બેનને છે ને પ્લોટ હજી ફરવી દે. પણ જો તે તારી માનું દૂધ પીધું હોય, જો તને ખુલ્લે આમ કહું, તે તારી માનું દૂધ પીધું હોય તો ઈ મકાન બનાવવાની જવાબદારી તારી. લાલો આહિર તને ચેલેન્જ કરે, ઈ બેનને મકાન બનાવી દે તું હાલ. હવે અમારા અઢારેય વરણને જોવાનું છે કે કીર્તિ પટેલ હવે મકાન બનાવી દે. હવે ખોટે ખોટી હુકામે હાલી નીકળે. ગમે એનો ફોન આવે એટલે તું એમ કહી દે કે હું સપોર્ટમાં શું કરી દે સપોર્ટમાં, ત્યાં દસ લાખ નું મકાન તું હવે બનાવી દે. મિત્રો, ગામ પંચાયત ને પણ પૂછીએ કે ભાઈ પ્લોટ ફાળવી દે કે નહીં? ભાઈ તમે ફાળવી દો
હા, પંચાયતમાં ફાળવવામાં આવશે.
આવશે ને?
આવશે આવશે.
રેડી? આમાં કઈ ખજૂરભાઈ નો વાંક જ નથી ભાઈ. દેરાણી જેઠાણીના ઝઘડાની અંદર ખજૂરભાઈ નો કઈ વાંક નથી. ને કીર્તિને ફોન કર્યો તો ખુલ્લે આમ કહેવા માંગુ કે કીર્તિ થોડી કઈ ડીએસપી છે. હજી એક વાત કહેવા માંગુ કે ગામ લોકો મેળથી એવું જાણવા મળ્યું કે ઈ ભાઈજી છે ઈ અપંગ નથી, દારૂ પીને ગાડી ભટકાઈ ભટકાઈ ગયા હતા એમાં ઈ લોકો અપંગ થયા છે એવું જાણવા મળ્યું આપણે. એટલે હવે કીર્તિ તોય પણ અમને કઈ વાંધો નથી. તને હજી કહેવા માંગુ છું તો હવે મકાન બનાવી દે હાલ. ને મિત્રો ખજૂર
જુઓ મિત્રો, ગામના સરપંચ શું કહી રહ્યા છે.
ખજૂરભાઈએ ગામમાં વેચાતો પ્લોટ રાખવાનું કીધેલું, પણ ગામમાં ન મળેલો. હવે આ બેન દ્વારા અમુક અસામાજિક તત્વો દ્વારા આને ધમકાવવામાં આવે છે. જે વારંવાર એક વિધવા બેન છે એને પણ ધમકાવીને કાઢી મૂકેલા. અહીંયા બાજુમાં પાયા હોત પડ્યા છે ગળેલા અને એને મકાન થવા નથી દીધેલા. આ બેન દ્વારા બધા પાસે ધમકી અપાવવામાં આવે છે અને આમની ધમકી જ આપેલી છે કે તું આ મકાન ખાલી કરી નાખજે, તારું મકાન.
એટલે મિત્રો, કોઈ પણ જાતના તથ્ય વગર આવા મામલાના વિવાદમાં Kirti Patel પડતી હોય છે ખજૂરભાઈના વિષયને લઈ અને એની તપાસ કરવી જોઈએ, હકીકત શું છે કાંઈ પણ જાણ્યા વગર ડાયરેક્ટ એ મામલાનું એમ કહેવાય કે પ્રચાર સોશિયલ મીડિયાના માધ્યમથી કરી દેતી હોય છે. પણ ખજુર ભાઈ એક સાચો માણસ છે, એક પ્રજા વાત્સલ્ય એમ કહેવાય કે એક બ્રાહ્મણ છે જે પોતાનું કાર્ય અવિરત ચાલુ રાખ્યું છે. ગરીબ નિરાધાર લોકોના મકાન બનાવવાનું અને એની સેવા કરવાનું કાર્ય અવિરતપણે ચાલુ છે. સોશિયલ મીડિયામાં આટ આટલો વિરોધ થઈ રહ્યો છે, આટલા આટલા એના વિરોધમાં આવી રહ્યા છે, છતાં પણ આ વિષય ઉપર ધ્યાન નથી રાખતા અને પોતાનું કામ રાખે છે. કારણ કે સત્યની સાથે કાયમને માટે લાલભાઈ આહિર રહેલા છે. એટલે લાલભાઈ ખજૂરભાઈના મામલામાં જે પણ કોઈ એમ કહેવાય કે આક્ષેપ લગાડવામાં આવશે એ સત્ય શું છે એના ઊંડાણમાં જાય, એના મૂળમાં જાય, એનું સોલ્યુશન લાવી સત્ય કથા, સત્ય ઘટના અને શું છે આખી સ્ટોરી આપને લાલભાઈ આહિર દર્શાવતા હોય. આવા જુઓ મિત્રો, એ ગામના સ્થાનિક લોકોનું શું કહેવું છે.
ખજૂરભાઈ મને કીધું કે પૈસા પાંચ છ લાખ રૂપિયા ભલે બગડે, ગામમાં ક્યાંક પ્લોટ મળે તો ગામમાં જ એમને રહેવા દેવા છે, એમ બહાર નથી મોકલવા. પણ ગામમાં ક્યાંય પ્લોટનો મેળ ન આવ્યો. અમારે પ્લોટ બહાર છે, અહીંયા તમને પ્લોટ ફાળવી દેવી. અમે ગામના પચાસ સો જણા આવ્યા, અહીં દોઢ બે મહિના કામ હાલ્યું, પણ કોઈ અહીં કહેવા નતો આવ્યો કે આ પ્લોટ અમારો છે. અમે જ્યાં સુધી અમે અહીંયા કામ કર્યું ને ત્યાં સુધી કોઈ કહેવા પણ નતો આવ્યું. સરપંચ કોઈ કહેવા આવ્યું હતું? અને તમે અમને આ પ્લોટ કીધું પછી તમે અહીંયા કામ ચાલુ કર્યું હતું કર્યું હતું ને?
પછી જ ચાલુ કર્યું. ગામમાંથી ઠરાવ કરીને આ પ્લોટ આપેલો.
હા, પછી પ્લોટ આપેલો છે લાલભાઈ.
અને એમને અમે બધી કહાની કીધી કે ભાઈ આવી રીતના બે છોકરા પંદર સત્તર સત્તર વર્ષના છે અને વર્ષોથી બિચારા પીડાતા હતા, જેને ગામમાં અને બિચારા ભરવાડના મકાનમાં સત્તર સત્તર વર્ષથી કાઢતા હતા. અને તે ખજુર ભાઈ આવીને આવું સરસ મજાનું મકાન બનાવી દીધું અને પંચાયતે મળીને અને ગામ લોકો બધા પણ સાથે હતા અને.
તો મિત્રો, સારું કામ કરનાર લોકોની ટીકા કરવી બહુ સહેલી છે. આ મામલો જ્યારે કીર્તિ પટેલના વિવાદમાં આવ્યો છે ત્યારે લાલભાઈ આહિર દ્વારા એવી ચેલેન્જ આપવામાં આવી છે કીર્તિ પટેલને કે ખજુર ભાઈ મકાન બનાવતા હોય ત્યારે એનો તું વિરોધ કરે છે, તને આટલી બધી લોકોની ચિંતા હોય, તારામાં આટલી બધી માનવતા હોય તો કોઈ એક ગરીબ નિરાધારનું એક મકાન બનાવી જો. મિત્રો, ખજુર ભાઈ કેવું સરસ કાર્ય કરી રહ્યા છે. દિવસ રાત જોયા વગર પોતાનું કાર્ય અવિરતપણે ચાલુ રાખેલું છે. આ એક મકાન બનાવવા માટે થઈ અને કેટ કેટલા દિવસ ત્યાં રોકાવું પડે છે, પોતાના ઘરે પણ જતા નથી અને સતત ગરીબોના નિરાધાર લોકોના મકાન બનાવવાનું કાર્ય ચાલુ છે. આ સાડા ત્રણસોથી પાર હવે મકાન બની ગયા છે અને ચાલુ જ છે મકાન બનવાનું. જે ગામમાંથી મેસેજ આવે, કોઈ વિડીયો આવે, કોઈ ગામના એવા વરિષ્ઠ આગેવાનો દ્વારા એમને કોઈ મેસેજ મળે કે આ ગામમાં નિરાધાર વ્યક્તિ છે જેને ખરેખર આ મકાનની જરૂર છે, સહાયની જરૂર છે, એવા વિડીયો, એવા મેસેજ ખજૂરભાઈને મળે એટલે ગામમાં તાત્કાલિક ધોરણે પહોંચી અને પોતાની સેવાના કાર્યો ચાલુ રાખે છે. આ મકાન બનાવવાના કાર્યો અવિરતપણે ચાલે ચાલુ જ છે. આવા શિયાળાની કડકડતી ઠંડી હોય છતાં પણ દિવસ અને રાત જોયા વગર એની આખી ટીમ ખજૂરભાઈની જે છે એ લોકોના મકાન બનાવવાનું કાર્ય કાયમને માટે ચાલુ રાખ્યું જ છે.
મિત્રો, સારું કામ કરી રહેલા લોકોનો વિરોધ કરવો બહુ હેલી વાત છે, પણ લાલભાઈ આહિર એક એવી ચેલેન્જ આપી છે કીર્તિ પટેલને કે તું ખજૂરભાઈનો આટલો વિરોધ કરે છે તો તને એટલી બધી માનવતા હોય તારામાં, એટલી બધી તને લોકો પ્રત્યેની ચિંતા, સત્યની સાથે રહેવાની આપણા બધાની ફરજ છે. તમામે તમામ ગુજરાતની પ્રજાને જાગૃત થવાની જરૂર છે, કારણ કે સોશિયલ મીડિયાની ઉપર સારું કામ કરતા આવા કેટલાય લોકોના વિરોધ અને એના એવા ટુકડા વિડીયોના ફરતા હોય છે, એના વિરોધમાં એને ધ્યાન ન દેવાનું. ખરેખર એનું કાર્ય શું છે, એની સેવાની પ્રવૃત્તિ કેવી છે, એને જ ધ્યાન આપવું જોઈએ. એના ભૂતકાળને ભૂલી એના વર્તમાનને યાદ રાખી અને સત્યનો સહાય, સત્યનો સાથ આપવો આપણા બધાની ફરજ છે. રહીશું, અમારી સાથે જોડાયેલા રહેજો, અમારી ચેનલને લાઈક કરજો, શેર. જી હા મિત્રો, આપ કયા ગામથી, કઈ સિટીમાંથી અમારો વિડીયો જોઈ રહ્યા છો અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો, અમને ખબર પડે કે અમારો વિડીયો ક્યાં ક્યાં સુધી પહોંચ્યો છે. અને મિત્રો, અમારો એક ટાર્ગેટ છે કે આ મહિનામાં અમારા દસ હજાર સબસ્ક્રાઈબર અમારે પૂરા કરવાના છે, તો આપ બધાએ અમને સાથ અને સહકાર આપજો.